હેલો મિત્રો, ગુડ મોર્નિંગ ને જય માતાજી ને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં છો તમે બધા? બરોબર છે ને? તો પાછા આપણે નીકળી ગયા છે કેશોદ, બરોબર છે? અને ફઈની ઘરે જવાનું છે અત્યારે મમ્મીને, અને આપણે એને મૂકવા જઈએ છીએ અને આપણે થોડીક એવી ખરીદી કરવાની છે, એટલે આપણે નીકળી ગયા કેશોદ, બરોબર છે? તો આગળ બન્યા રહેજો તમે બધા, બરોબર છે? તો હેલો મિત્રો, આપણે હવે પેટ્રોલ નાખવાનું છે, બરોબર છે? પેટ્રોલ નાખીને ફઈની ઘરે આપણે જવાનું છે, બરોબર છે? તો આગળ તમે બન્યા રહેજો. અને આપણે હવે કેશોદ પહોંચતું પહોંચતું થઈ ગયા છીએ, બરોબર છે? અને તો આગળ બન્યા રહેજો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ભાઈ. ચાલો મિત્રો, હવે આપણે પેટ્રોલ પુરાવી લીધું છે, બરોબર છે? અને આપણે હવે નીકળીએ કોરા ભારે. ચાલો મિત્રો, હવે આપણે નીકળીએ, બરોબર છે? ફઈની ઘરે ચા પાણી પી લીધા અને શાંતિથી, બરોબર, મમ્મીને મૂકીને ભાગ્યા આપણે. તો ચાલો મિત્રો, હવે આપણે નીકળીએ. આપણે સવારમાં વહેલા આવી ગયા તો હજી દુકાને હજી ખુલ્લી નથી, બરોબર છે? તો એ ખોલે છે બધા, તો બરાબર બેઠા છે ભાઈને કહું છું. પછી આપણે માલ લઈને નીકળવાનું છે અહીંથી. હેલો મિત્રો, આપણે હવે કેશોદથી આવતા રહ્યા હતા અને પછી દુકાને માલ બધો મૂકીને મમ્મીને ને મૂકવાના હતા ને તો આપણે આવતા રહ્યા હતા, બરોબર છે? અને અટાણા વાગી ગયા છે 12, 12:30 જેવું થઈ ગયું છે, બરોબર છે? અને ઘરે તો એકલા છે, વિદિશાબેન હજી એના મામા ત્યાં છે, આજે 5એક વાગે આવશે આજ તો, બરોબર છે? અને હવે જમવાનું, ભૂખ લાગી છે જબરદસ્ત. તો ચાલો મિત્રો, હવે આપણે જમી લઈએ અને તમે હજી વ્લોગ જોયા કરજો, બહુ મજા આવવાની છે આજે તો. મગ ભરેલનું શાક છે આજે અને બાજરાના રોટલા, તો એવું છે. અને ડુંગળી અને કોબીનો સંભારો અને છાશ હજી દેગણીમાં પડી છે. તો આવું છે મિત્રો. તો ચાલો હવે આપણે જમી લઈએ. હવે જમવા બધા આવી જાઓ. તો ચાલો મિત્રો, પછી આગળ વ્લોગ જોયા કરજો, બહુ જ બહુ મજા આવવાની છે આજે. તો હેલો મિત્રો, કેમ છો? મજામાં જશો તમે બધા, બરોબર ને? એટલે ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ તો ન કહેવાય, કેમ કે અટાણા વાગી ગયા છે 11:30, બરોબર? અને તો જય માતાજી તો કહેવાય જ ને ભાઈ. તો જય માતાજી બધાને અને જય શ્રી કૃષ્ણ. તો આજે ત્રીજો દિવસ છે આપણે. તો 3 દિવસથી આજે કોઈ રીતનું અપડેટ નહીં, ટૂંકમાં કે વિડીયો બનાવવાનો કંઈ ટાઈમ જ ના મળ્યો એટલો. તો પાછો નવો વ્લોગ ચાલુ કર્યો છે, બરોબર છે? અને તો હવે અટાણે 11:30 વાગી ગયા છે અને અત્યારે જવાનું છે 12 વાગે જમવા ઘરે, બરોબર? અને એક બે જગ્યાએ કાલનું હતું જમવાનું, તેમાં ટાઈમ ના મળી શક્યો આપને. તો હવે અત્યારે જવાનું છે ઘરે, જમવાનું છે. તો આગળ બન્યા રહેજો, બહુ મજા આવશે. તો ચાલો મિત્રો. ચાલો મિત્રો, હવે દુકાન બંધ કરી દીધી છે અને આપણે હવે જઈએ જમવા ઘરે. તો આગળ બન્યા રહેજો. જો આપણી દુકાન બંધ કરી દીધી અને હવે ભાગ્યા આપણે ખાવા. તો ચાલો મિત્રો. ચાલો મિત્રો, આપણે હવે ઘરે પહોંચી ગયા અને હવે જમી લઈએ.
લે, વિદિશાબેન તો ખાવા બેસી ગયા લાગે. હે દીકરા, ખાવા બેસી ગઈ તું આજ? કેમ ભૂખ લાગી? વેફરું બેફરું ને આવી નથી લાગતી તને, તો જ બેઠી હોય આ. હે, તો ચાલો મિત્રો, હવે આપણે જમી લઈએ. ચાલો મિત્રો, વિદિશાબેને ચાલુ કરી દીધું ને મારા રોટલાના કટકાઈ કરી નાખ્યા. ટમેટાનું શાક છે, મરચાં છે, ડુંગળી છે અને છાશ, દહીં. જમાવટ પડી જાય ને બેન? હા, જમાવટ પડી જવાની છે ને આપણે. તો ચાલો મિત્રો, હવે આપણે જમી લઈએ. હેલો મિત્રો, આપણે હવે દુકાન ખોલી નાખી છે, બરોબર છે. તો જમીને આવતા રહીએ. બપોરે થોડીક વાર નીંદર કરી લીધી અને 1:30 વાગી ગયો છે, તો દુકાન ખોલી નાખી ભાઈ આપણે. દુકાન ખોલીને વેફરું ટીંગાડી દીધી બરોબર. તો અટાણે તો કોઈ છે નહીં ગામ આખામાં કોઈ, અત્યારે બધા સૂતા હોય ને આપણે એકલા જાગતા હોય. તો ચાલો મિત્રો, હવે આગળ બન્યા રહેજો. તો આજે ગોપાલવાળાનો માલ આવી ગયો હતો, તો લગભગ તમામ પ્રકારનો માલ ભરી લીધો છે આજે, બરોબર. લગભગ વસ્તુ જે આપણે ચાલુ રનિંગમાં આઈટમ હોય ને, એ લગભગ આઈટમ ભરી લીધી. તો આ રીતનું આની કર ગોપાલવાળાનું રનિંગ આઈટમ, આ બાજુ ગોપાલવાળાનું, વધારેમાં વધારે બાલાજીવાળાનું હોય રનિંગ આઈટમ રેગ્યુલર જે હાલે એ. આવું હે ભાઈ. હેલો મિત્રો, કેમ છો બધા? તો આજે ત્રીજો દિવસ છે, પણ વ્લોગ ઉતારવાનો કંઈ વેત કંઈ મળ્યો જ નથી. હમણાં છે ને ટાઈમમાં થોડુંક છે ફેરફાર, અને કેવું છે એમાં એવું છે કે ક્યાંય જવાનો વેત નથી આવતો, અને ઘરના વ્લોગ તો પછી બહુ તમારે કેટલાક યાર તમને બધાને બતાવીશ, બરોબર. તો ચાલો મિત્રો, હવે આજનું એટલું, બરોબર. જય માતાજી અને જય શ્રી કૃષ્ણ બધાને. અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મારા વાલીડા.